નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
પીએમ મોદીના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના સૂત્રોનું સુરતની અંદર પાલન થતું જોવા મળી રહ્યું છે. લોકો પોતાને ફિટ રાખવા વિવિધ જાતના યોગાસન પણ કરી રહ્યા છે. પીએમ મોદીનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. આજની ફાસ્ટ ટ્રેક લાઈફની અંદર સૌ કોઈ પોતાનું લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવામાં વ્યસ્ત છે, ત્યારે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનો સમય નથી. લોકો રોગચાળાનો ભોગ પણ બની રહ્યા છે, ત્યારે લોકો aqua yoga, rhythm yoga, acro yoga, therapeutic yoga, garba, aerial yoga તરફ આકર્ષિત થઈ રહ્યા છે. એડવેન્ચર અને થ્રિલ શોધી એરિયલ યોગા પણ વધુ પસંદ કરી રહ્યા છે. મહિલાઓ પણ ચક્રાસન, પૂર્ણ ચક્રાસન, ધનુરાસન, મત્સ્યાસન જેવા આસનોથી શરીરને સ્વસ્થ સારું રહે, બ્લડ સર્ક્યુલેશન સારું રહે અને એસિડિટીની સમસ્યાથી રાહત રહે એવા પ્રયત્ન કરી રહ્યા છે.
હું દિશા ઝવેરી, the waves યોગાના ઓનર.
દિશા, અ, કેટલા વર્ષથી યોગા શીખવો છો અને કઈ કયા કયા યોગા આજની જે ફાસ્ટ યુગ છે, જે ફાસ્ટ કલ્ચર ચાલી રહ્યો છે, લોકો અટ્રેક્ટ સૌથી વધારે શેનાથી થઈ રહ્યા છે?
સૌથી વધારે તો જે યોગાની નીતિ ચાલુ થઈ છે, thanks to Modiji, કે એમના કારણે બધા યોગો આજે યોગા આજે ફોલો કરતા થઈ ગયા છે. એકચ્યુઅલી કહેવાય યોગ, પણ થઈ ગયા છે યોગા. તો એના જે રૂટીન છે એના અપગ્રેડેડ લેવલ આવ્યા છે. જેવી રીતે એક્રો યોગા કહેવાય, એરિયલ યોગા કહેવાય, એવી રીતે બધા જે અલગ અલગ લેવલ્સ આવ્યા છે તે આપણે અહીંયા the waves યોગામાં કરાવડાવીએ છીએ, જેના માટે લોકો અહીંયા આવે છે.
આ શું લાગે છે, લોકો સૌથી વધારે શું પસંદ કરે છે?
સૌથી વધારે લોકોને આજકાલ ફન લવિંગ ચેલેન્જીસ હોય તે વધારે ગમે છે, તે વધારે પસંદ કરે છે. જેવી રીતે એરિયલ યોગા છે, ફેબ્રિકની ઉપર હવામાં લટકવાવાળા યોગા, એના માટે બધા લોકો વધારે પસંદ કરે છે.